માતાજી મિત્રો બધાને, તો યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જાગીને હવે સીધા તો ભજીયાને એવું બનાવવાનું હતું, તો આપણે તો સીધો બ્લોગ ચાલુ કરી દીધો અને પછી ભજીયા બનાવવાનું પણ ચાલુ કરી દીધું. તો અત્યારે પહેલાં તો આપણે મેથીના ભજીયા બનાવવાના છે. તો મેથીના ભજીયા કેવી રીતે બને છે એ તમે જોઈ શકો છો. તો અત્યારે મેથીના ભજીયા આપણે બની જવાયા છે. તો ભજીયા તો હવે બની જવાયા છે મેથીના. તો હાલો બધા મિત્રો, બધા ભજીયા ખાવા માટે.
તું ઊભી થઈ જા ભાણા.
ભજીયા, સમોસા, પકોડા બધું લાઈવ ગરમા ગરમ જ બધું અહીંયા માલધારી હોટલમાં મળે છે. મેથીના ભજીયા, ફુલવડીઓ, બટેટાના ભજીયા, પછી ભરેલા મરચાના, ખાલી મરચાના, બધા જ ભજીયા અહીંયા લાઈવ ગરમા ગરમ મળે છે. તો હાલો બધા ભજીયા ખાવા. ભજીયા બનાવ્યા પછી તો હવે ભાઈ સમોસાની તૈયારી ચાલુ કરી દીધી છે. ભાઈ સમોસા બને છે, જોઈ શકો છો તમે કેવી રીતે સમોસા પણ બનાવે છે. અને પછી બટાટાના ભજીયા બનાવવાના પતરીના. તો બટાટાના ભજીયાની તૈયારી ચાલુ કરી દીધી છે. અને બટાટાના ભજીયા જોઈ લો કેવી રીતે બનાવે જોયો તમે. તો હવે બટાટાના ભજીયાનું આખું બકડિયું ભરી દીધું છે. તો એટલા એટલા ભજીયા તો રોજ ચાલુ જ હોય, રનિંગમાં હોય. પછી પકોડા બને છે લાઈવ ગરમા ગરમ, સમોસા બને, જેને જે પણ ખાવું તે બધી જ વસ્તુ મળી રહેશે. સલાડમાં મરચાં હોય, ટમેટાં હોય, ડુંગળી હોય અને બટાટાની ચિપ્સ હોય, જલેબી હોય, બધું જ વસ્તુ અહીં મળે છે ભાઈ. ન ખાધા હોય તો આવો કોક દી ખાવા માટે. અત્યારે આપણે બટાટાના ભજીયા તો બની ગયા છે. જો કેવી રીતે ભાઈ ભજીયાનો દેખાવ કેવો આવે છે જોઈ લો. થાળો ભરાઈ ગયો હવે ભજીયાનો. તો તો ભજીયા બની જ ગયા. ભાઈ આજે આપણે જવાનું છે ગામડે. તો જાગીને પહેલાં તો વ્લોગ ચાલુ કરી દીધો હતો. પછી ગામડે જઈને પેંડા ખાવાના છે, કારણ કે આજ તો છઠ્ઠી છે. તો અત્યારે અમે અમારા ગામની બાજુના ગામમાં પહોંચી ગયા છું, એટલે કે વાક્યા. તો અમને ઢોર સામા મળ્યા, ઢોરનો પણ બ્લોગમાં લઈ લીધા. અને પછી રસ્તામાં મંદિર આવ્યું, મંદિરનો પણ ચીન લઈ લીધો. અને પછી અમે ત્રણ જણા નીકળી ગયા હો ભાઈ, ખંભાળા પહોંચી ગયા, અમારા ગામની બાજુમાં ગામ આવે. પછી એમાં રસ્તામાં મેલડી માનું મંદિર, એટલે કે દર રવિવારે બહુ માણસો બધા આવે. હવે અમારા ગામના ડુંગર આવી ગયો. જો લીલું તો વાતાવરણ બધું થઈ જ ગયું છે. અને હવે અમારા ગામમાં અમે પહોંચી ગયા છીએ. તો આજે અમારે છઠ્ઠી છે એટલે અમારે ભાઈ પેંડા ખાવાના છે રાતે. પછી અમારે સાંજની જમણવારી એટલે કે સાપડીને શાક કરવાનું છે, શાક સાપડીને છાશ. તો આવજો બધા જમવા.
અને શાક સાપડી બધું બની ગયું છે. અને પછી આપણે ભાઈ ખાવા બેસી ગયા. આખી થાળી ભરી લીધી શાક સાપડીની. અને શાક સાપડી ખાધા પછી તો રાતે છઠ્ઠી હતી એટલે આજે પેંડા હોય, પેંડા ને સેવડાની ભરી ભાઈ ડીશો ને થાળીઓ ને બધું ભરી રાખ્યું. છઠ્ઠી પૂરી થાય એટલે પેંડા ને સેવડો બધાને ખાવાનું હોય. તો જોવો કેટલા બધા પેંડા, કેટલા સેવડો અને કેટલું બધું માણસો હતું ભાઈ છઠ્ઠીમાં તો.